Soch News, एक नई सोच के साथ।
જંબુસર નગરપાલિકાના પાપે અહેલે હદીસ મસ્જિદ પાસે વરસાદી કાંસમાં મહિલા ખાબકી. જંબુસરમાં આજ રોજ બપોરે આશરે 12 વાગ્યાના અરસામાં વરસાદ વરસવાનું શરૂ થયું હતું, ત્યાં તો અહેલે હદીસ મસ્જિદ પાસે આવેલ વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી રોડ પર ભરાયા હતા. આ વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થતો હોવાથી આ બાબતે વિરોધ પક્ષના નેતા સાકિરભાઈ મલેક દ્વારા નગરપાલિકાના સીઈઓ સહિત ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને વખતો વખત રજૂઆતો કરવા છતાંય આ વરસાદી કાંસની સમસ્યાનો ઉકેલ આવતો નથી અને વારંવાર રાહદારીઓ આ કાંસમાં પડવાના બનાવ બનતા હોય છે. ત્યારે એક મહિલા આ કાંસમાં ખાબકી, જેને આજુબાજુના દુકાનદારો અને રાહદારીઓની મદદથી ઊભી કરવામાં આવી હતી. વહેલી તકે આ વરસાદી કાંસમાં પાણીના નિકાલની સમસ્યા હલ થાય તેમ જનતા ઈચ્છી રહી છે. Soch News સાથે કેતન મહેતા, bharuch.